રામ ડાયરાને જય માતાજી મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે હવે વ્લોગ તરફ જઈએ.
मेरा ये चैनल सब्सक्राइब करें।
બાજરીમાં પાણી અડેરું છે હાલ તો, અને તમને તો નોંધ નહીં દેખાતી હોય ફુવારા, જેમ કે બાજરી એટલી મોટી થઈ ગઈ. તો હવે ઓલી ધોળી રહી, ધોળી માથે નોંધલ આવે એ ફિટ કરવાની છે, બીજી ઉપર મોટી નોંધલ આવે એ ફિટ કરશે. હવે હમણાં ખૂબ મોટી છે, પરંતુ એટલી નાની છે થોડી. અને હાલ બાજરી ફુવારા ચાલુ જ છે. આ બાજુ વાતમાં હતો એ વાઢીને લીધો રહ્યો છે, પરંતુ હજી ઊભો છે. આ બાજુ વાતમાં હતો એ વાઢીને લીધો રહ્યો છે. આ બાજુ હતો એ આર્યો આટલો વાતમાં વાઢ્યો પરો અને પરાન ઊભો છે. અને આ હમણાં હતો એ બધો લીધો રહ્યો અને પરાન ઊભો છે હજી. અને હવે છેતરે ખાલી થઈ ગયું છે આટલું. અધમો એક ખાલી વાઢવાનું રહ્યો છે, એ અધમો વાઢશે એટલે આખું ખેતર ખાલી થઈ જશે. એનું હમણાં તો ખાલી થઈ જ ગયું છે. હમણાં હાલમાં કોક કોક હતો એ તો વાઢીને લીધો રહ્યો. હમણાં વધારે છે એ હવે વાઢવાનો છે. છેતર પછી ખાલી થઈ જાય, બધું વઢાઈ જાય એટલે પછી છેડવાનું છે ખેતરને. હા દેખો, હવે બાજરી હાવ નાની છે. હવે તમને નોંધ દેખાતી હશે, ફુવારા હેડે, ફુવારા હેડે હું તમને દેખાતા હશે. હાર પણ ઊંઝ ખૂબ મોટી હતી, અહીંયા તમને નહીં દેખાતા. હા, બાજરી નાની છે અને આસી ઉજી છે, અહીંયા કાઠી ઉજી અને મોટી સીપરી. હજી તો નેદણ લીધું, પણ નેદણના ઢગલા પડ્યા છે. એક કોણ પડ્યો, એક પરાન ઊંઝો પડ્યો છે. હવે એ નેદણના ઢગલાને બાળવાના છે. હવે બાળી નાખશે અને પછી ખેતરને છેડવાનું.
હમણાં નોની છે બાજરી, હમણાં હાવ નોની, હાવ ના નોની છે બાજરી. અને આ હાગ છે, આના પાંદડા તો ખૂબ છરે ને. બાજરીને તો પાણી વહેલું ચાલુ કર્યું હતું, હજી અડેરો મેં. ને રદકો આપણો સારી માથે આવી હતી મેથીની, એ પાછો કમ્પ્લીટ પોંગરી અને લીલો થઈ ગયો. આ તમે જોઈ શકો છો, વાંકણ સાર આવી હતી મેથીની અને આખો બગડી ગયો હતો રદકો, પોંગરતો નતો. હજી થોડોક તો હજી નથી પોંગર્યો આટલા, હમણાં તો બધે કમ્પ્લીટ લીલો છમ ઊભો છે રદકો. આ મેથીની સાર છે ઈ. અને હમણાં આ બાજરીમાં પાણી અડેરું હતી. આ બાજરી તો બધી હરખી જ તેમ, એટલે આ સીમ નાના મોટી એવી થઈ ને કમ્પ્લીટ તે પાણી. અને એમાં ડુંગળી હતી એ આપણે તો બધી ઉખડી નાખી ડુંગળી. તો બે બાજરીમાં હાલ પાણી હેડેરું, કુવામાં મોટર ચાલુ છે હાલ. અને આ ડુંગળી હજી ઉખીડવાની બાકી છે, આ ડુંગળી હજી ઉખીડવાની બાકી. ડુંગળી હતી એ ઉખીડી નાખી છે. આ ડુંગળી તો આટલી થઈ ને આટલી હતી. અને આ મકાન છે, આ લેબડી મકાનની આગળ છીપરી છે. રાડખાને બેગ છે આપણો,
બાબો ઊભો છે.
એમાં ભેંસા બેઠી છે, બધી પાવી પરી છે.
બાબુ.
તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આજના વિડીયોને લાઈક કરી દેજો. હા, કે ઓકાતના ઘરની બહાર નીકળવાની અને વાતો ચેવી કરે ખબર હે? આ કિરણને મારવાની. દૂરે જાઓ કાયદેસર.
બનવું છે કોમથી નહીં, લોકો નોમથી ઓળખે. જિંદગીમાં એટલું મોટું.